વિદ્યાર્થી મિત્રો, Enhance Knowledge માં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર જે constable નું પેપર લેવાવાનું છે, એ constable ના પેપરમાં તમારી શું સ્ટ્રેટેજી હોવી જોઈએ, કઈ રીતે તમે તે પ્રોસેસમાં તમે તૈયારી કરશો અને પ્રોસેસ તમને હેલ્પફુલ થશે પાસ થવામાં, એ પ્રોસેસની આજે આપણે વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારું લાસ્ટ ચાન્સ લખવાનો મતલબ એ જ છે કે કોઈ પણ તમારે જે પરીક્ષા હોય તેને લાસ્ટ ચાન્સ તરીકે તમે લેશો તો પાસ થવાની સફળતા વધી જશે, તૈયારીની એફિશિયન્સી વધી જશે અને એફર્ટ તમારે વધારે આવશે. એટલે મિત્રો, લાસ્ટ ચાન્સ સમજીને જ તમે આને તૈયારી કરજો. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ ચાન્સ બીજો એ પણ કહેવાનો છે કે આ ભરતી હવે માત્ર બાર પાસ ઉપર છેલ્લી ભરતી લેવાની છે, પછી તમારે કોલેજના બેઝ પર તમારે થઈ જશે, એટલા માટે પણ તમારો લાસ્ટ ચાન્સ કહી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે કઈ સ્ટ્રેટેજી ફોલો કરવાની છે તે હવે આપણે તમને જણાવું છું. વિદ્યાર્થી મિત્રો, આ Enhance Knowledge માં જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી લેજો. આગળના હું બધા જ વિડીયો તમને સ્ટ્રેટેજી બતાવવાનો છું, હું એમસીક્યુ પણ લાવવાનો છું તમારા માટે, એટલા માટે તમે આને ફોલો કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે લાસ્ટ ચાન્સ સ્ટ્રેટેજી તમારી શું હોવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્ટ્રેટેજીમાં મેં ચાર પાર્ટ પાડ્યા છે કે ચાર પ્રકારની તમારી સ્ટ્રેટેજી હોવી જોઈએ, ચાર પ્રોસેસ હોવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ સ્ટ્રેટેજી ફોલો કરશો તો ચોક્કસપણે તમને પાસ થવામાં મદદરૂપ થશે, એની મારી સો ટકા ગેરંટી છે. આ પ્રોસેસમાંથી ઘણા વિદ્યાર્થીઓ, મારા નજીકના મિત્રો અને અમે પણ તે પ્રોસેસમાંથી નીકળી ચૂક્યા છીએ, એટલા માટે હું તમને આ સ્ટ્રેટેજી ફોલો કરવાનું કહીશ તમને, બરોબર છે. તો જે constable ની અંદર જે પ્રોસેસ હોય છે એ પ્રોસેસની અંદર પહેલી તો આપણે જોઈ લઈએ કે પહેલું તમારું શું હોય છે. પહેલું તો રનિંગ હોય છે. તો પહેલું તમારે રનિંગ પહેલાં કમ્પ્લીટ કરવાનું થશે. જો જેવું રનિંગ તમારું કમ્પ્લીટ થાય, બરોબર છે વિદ્યાર્થી મિત્રો, કે પહેલાં રનિંગ પાસ કરો. રનિંગની અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે રનિંગ તમારું જો અત્યારે હાલ કમ્પ્લીટ થઈ જતું હોય તો રનિંગને થોડું તમે સ્લો ડાઉન કરી દો. સ્લો ડાઉન કરવાનો મતલબ એવું છે કે અત્યારે તમે માનો કે એક દિવસ દોડ્યા, પછી એક દિવસ રેસ્ટ કરો, ખાલી ગ્રાઉન્ડ ઉપર જઈને એક્સરસાઇઝને થોડું સ્ટ્રેચિંગ કરી, નોર્મલ વોકિંગને થોડુંક નોર્મલ રનિંગ કરી લો. પણ એ પછી તમારે અઠ અઠવાડિયાની અંદર બે વખત તમારે પચીસની અંદર પૂરું કરી દેવાનું, બરોબર છે. અને બાકીના દિવસોમાં તમારે વોકિંગ કરવાનું, સ્ટ્રેચિંગ કરવાનું, જેથી તમારી બોડી મેન્ટેન રહે, બરોબર છે. અને એ બાકીનો જે તમે જે દિવસ રનિંગ નથી કરતા એ દિવસે તમે વાંચવાનું તમારું વધારી દો. જો તમારે કમ્પ્લીટ રનિંગ થઈ જતું હોય તો તમે હવે ધીમે ધીમે ફોકસ તમે રીડિંગ પર કરો. જો રીડિંગ પર અત્યારે ફોકસ કરશો તો પછી તમારે સિલેબસ કમ્પ્લીટ કરવામાં તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. એટલે પહેલાં તો જો રનિંગ થઈ જાય છે તો આ સ્ટ્રેટેજી ફોલો કરો કે અઠવાડિયામાં બે દિવસ તમે ફૂલ રનિંગ કરો, બાકીના દિવસોમાં સ્ટ્રેચિંગ અને વોકિંગ કરો. અને જો તમારું રનિંગ કમ્પ્લીટ નથી થતું તો પહેલાં ફોકસ તમે એ કરો કે રનિંગ કમ્પ્લીટ કરો. કોઈ પણ હિસાબે તમારું સ્ટેમિના વધારો, વોકિંગ કરો, રનિંગ કરો, કોઈ બી રીતે તમે અત્યારે ગ્રાઉન્ડમાં તમને જશો તો કોઈ બી ગ્રાઉન્ડમાં તમને સારા એવા તમને કોઈ શીખવનારું પણ મળી જશે. તો પહેલાં તમે રનિંગ કમ્પ્લીટ કરો. જો મિત્રો તમારે રનિંગ હવે કમ્પ્લીટ થઈ જાય છે, નથી થતી તો તેનો પૂરતો પ્રયત્ન કરો કે તમારે રનિંગ પૂરી થઈ જાય. હવે એનો નેક્સ્ટ આગળનો બીજો સ્ટેપ છે તમારે બીજી સ્ટ્રેટેજી કે તમારે સિલેબસ જોવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો કે એક સ્ટ્રેટેજી એ પણ છે કે તમારે સિલેબસ જેવી કમ્પ્લીટ કરવા સિલેબસ કમ્પ્લીટ કરશો, બરોબર છે, તો તમારે એની સિલેબસની અંદર તમારે બે પાર્ટમાં એક્ઝામ લેવાની છે. બંને પાર્ટમાં ચાલીસ ટકા ફરજિયાત છે. એક આ પણ નવું એક ચેલેન્જીસ રહેશે. અને પહેલા પાર્ટની અંદર તમે જુઓ કે reasoning, data interpretation, quantitative aptitude છે અને કોમ્પ્રિહેન્સિવ ગુજરાતી લેંગ્વેજ છે, બરાબર. તો કોમ્પ્રિહેન્શનમાં તમારે બધાને ખબર જ હશે કે ફકરા પરથી જવાબ લખવાનો છે, પણ મિત્રો મારું એવું કહેવું છે કે આની અંદર તમે ઓછામાં ઓછા પંદરથી વીસ ફકરા તમે જાતે પ્રેક્ટિસ કરી લેજો. માર્કેટમાં મળતી કોઈ પણ બુક ઉઠાવીને એની પ્રેક્ટિસ કરી લેજો. ઘણી વખત એવું હોય છે કે લોકો ફકરા પરથી જવાબ શોધવાના હોય છે ને, પરંતુ મિત્રો એની અંદર એવું થતું હોય છે કે તમે તમારું માઇન્ડ એ રીતે સેટઅપ થયેલું હોતું નથી અને એક્ઝામમાં સીધું વખત આપણે આવે તો આપણને તકલીફ પડે છે. જો અહીંથી તમે પંદરથી વીસ એવા પેરેગ્રાફ તમે એવા તમે અહીંથી કરીને ગયા હોય ને, ભલે એના બહારનો બી પૂછાય, પણ તમારે છે ને એ તમને હેલ્પફુલ થશે એની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આ બે જે રિઝનિંગને એ બે છે એ તમારે માર્કેટમાં સારા એવા કોર્સ પણ મળતા હોય છે, તેનાથી તમે કમ્પ્લીટ કરીને મેક્સિમમ પ્રેક્ટિસ કરો, કારણ કે વિદ્યાર્થી મિત્રોને આ બંનેમાં વધારે તકલીફ પડતી હોય છે, બરાબર. પાર્ટ એમાં આ રીતે તમે પ્રોસેસ કરી શકો છો.
હવે આપણે પાર્ટ બી જોઈએ કે પાર્ટ બીની અંદર તમારે બંધારણનો ભાગ ત્રીસ માર્ક્સનો છે, જે તમને વધારે હેલ્પફુલ થશે. તો બંધારણ પહેલાં કમ્પ્લીટ કરવાનું, પછી એના પછીના બાકીના સબ્જેક્ટો તમારે કમ્પ્લીટ કરવાના થશે. વિદ્યાર્થી મિત્રો, પાર્ટ એની અંદર ચાલીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત છે, બીમાં પણ ચાલીસ ટકા, પણ પાર્ટ એ તમને થોડો ચેલેન્જિંગ રહેશે, તો પાર્ટ એ પર થોડું વધારે ફોકસ આપજો. હવે માનો કે વિદ્યાર્થી મિત્રો તમારે સિલેબસ કમ્પ્લીટ થઈ ગયો છે, તો તમારું નેક્સ્ટ સ્ટેપ શું હોવું જોઈએ? નેક્સ્ટ સ્ટેપ તમારું એ હોવું જોઈએ કે આ સિલેબસ જે તમે કમ્પ્લીટ કર્યો છે એ સિલેબસ કમ્પ્લીટ સિલેબસને તમારે એક આખરી ઓપ આપવાનો થશે. આખરી ઓપ એટલે એ રીતે આપવાનો થશે કે તમારે રિવિઝન કરવાનું થશે. મેક્સિમમ તમે જેટલું રિવિઝન કરશો, રિવિઝન જ તમને પાસ કરાવશે. એકવાર સિલેબસ કમ્પ્લીટ થયા પછી તમારે મેક્સિમમ રિવિઝન કરવાનું છે. મિનિમમ તમારે એક્ઝામ પહેલાં બેથી ત્રણ વખત તમારું રિવિઝન થઈ ગયેલું હોવું જોઈએ. હવે રિવિઝન એટલે આપણે કેવી રીતે શું કરતા હોઈએ છીએ કે એક ચોપડી લીધી, ચોપડી લઈને બેસી ગયા અને પાછી વાંચતા ગયા અને પેજ ફેરવતા ગયા ફેરવતા ગયા, રિવિઝન સમજો છો. તમે ખરેખર રિવિઝન એવી રીતે કરી શકો કે તમે કોઈ ટોપિક લઈ લીધો છે, માનો કે તમે ગુજરાતના મેળા લીધા, એમાંથી લીધો વૌઠાનો મેળો, તો પછી વૌઠાના મેળો તમે વિચારો એટલે ચોપડીમાં વૌઠાનો મેળો નહીં વાંચવાનો, આંખ બંધ કરીને વિચારવાનું શું છે કે વૌઠાનો મેળો કે આ સાથે સંગમ છે ને અહીંયા ભરાય છે ને આ છે ને આ લોકો માટે હોય છે ને આ જે બધા ફેક્ટ છે મગજમાં વિચારવાનું ચાલુ કરી દો.
એક વખત તમે બધું વિચાર્યા પછી તમે બુક્સની અંદર જો કે તમે કયો પોઈન્ટ મિસ કર્યો છે, એ ખરું રિવિઝન કહેવાશે. બાકી તમે એવી રીતના પેજ ફેરવતા જશો તો તમને એવું લાગશે કે તમને આવડે છે અને પરીક્ષામાં આવડી જશે, પણ ઘણી વખત એવું થતું કે તમે વાંચેલું પછી તમે ત્યાં કન્ફ્યુઝિંગ પોઈન્ટ પણ ઊભા થતા હોય છે. તો આ રીતે મગજ આંખ બંધ કરી મગજમાં વિચારેલા પોઈન્ટમાં તમને કન્ફ્યુઝિંગ પોઈન્ટ થવાની શક્યતા ઘણી ઘટી જાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ રીતે રિવિઝન કરવાનું સ્ટાર્ટ કરી દેજો અને રિવિઝન તમારું બેથી ત્રણ વખત એક્ઝામ પહેલાં થવું જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, રિવિઝન કરશો તો પાસ થવાના ચાન્સીસ વધી જશે. માનો કે કોઈ વિદ્યાર્થી છે વીસ વીસ કલાક, વીસ કલાક તો ના કહી શકાય, પણ માનો કે ચલો પંદર કલાક રીડિંગ કરે છે, લાઇબ્રેરીમાં બેસી રહે છે, આખો દિવસ વાંચ વાંચ કરે છે અને રિવિઝન કરતો નથી, માત્ર રીડિંગ જ કર્યા કરે છે. અને કોઈ વિદ્યાર્થી માનો કે દસ કલાક જ વાંચે છે, જે રીડિંગ પ્લસ રિવિઝન બંને કરતો રહે છે, તો આ વિદ્યાર્થીને પાસ થવાના ચાન્સીસ વધી જશે. આ વિદ્યાર્થી ગમે તેટલી આંખો લાલ કરશે પરંતુ તેની સફળતામાં ક્યાંક ને ક્યાંક કચાશ રહેશે, જે રિવિઝન તરીકેની કચાશ રહી જશે. એટલે રિવિઝન તમારે મેક્સિમમ કરવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો રિવિઝન પછી તમારી શું સ્ટ્રેટેજી હોવી જોઈએ? રિવિઝન કર્યા પછી તમારે મોક ટેસ્ટ આપવાની છે. મોક ટેસ્ટ ચોથી સ્ટ્રેટેજી આપણી રહેશે. મોક ટેસ્ટ તમારે આપવાની છે. મોક ટેસ્ટ એટલે આપવાની જરૂરી છે કે મોક ટેસ્ટ તમે આપશો તો તમને ખબર પડશે કે તમે તૈયારી જે કરી છે, તમે જે તૈયારી કરી છે તૈયારીમાં ક્યાં કચાશ રહી ગયેલી છે, બરોબર? એ કચાશને તમારે પૂર્ણ કરવા માટે મોક ટેસ્ટ આપવાની છે. કે એવું નથી કે આ મોક ટેસ્ટના પ્રશ્નો ત્યાં આવવાના છે. એક તો તમારે એક્ઝામની ફીલ આવશે કે તમે પેપર પૂરું કરી શકો છો કે નથી કરી શકતા, એક પોઈન્ટ ત્યાંથી ખબર પડશે. બીજી વસ્તુ કે તમારા કયા સબ્જેક્ટ નબળા છે તેની ખ્યાલ આવશે. અને ત્રીજું, એ મોક ટેસ્ટ આપ્યા પછી તેનું એનાલિસિસ કરો કે તમારે ક્યાં ભૂલ થઈ. ઘણી વખત એવું હોય છે કે આપણને પ્રશ્નો આવડતા હોય છે, પ્રશ્નો આવડતા હોય છે પણ એક્ઝામના માહોલના કારણે તે છૂટી જાય છે અથવા કોઈ અલગ રીતે લખાઈ જાય છે. તો એ બધી વસ્તુઓ તમારે ટાળવા માટે તમારે ચોથી સ્ટ્રેટેજી એટલે કે મોક ટેસ્ટ પર તમારે પૂરતું ધ્યાન આપવું જોઈશે. વિદ્યાર્થી મિત્રો, આ આપણે મોક ટેસ્ટની વાત કરી. મોક ટેસ્ટ ફરજિયાત આપજો, ઓછામાં ઓછી ત્રણથી ચાર મોક ટેસ્ટ આપજો. બજારમાં કોઈ બી મોક ટેસ્ટ તમને મળી જશે તો ત્યાંથી તમે મોક ટેસ્ટ લઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હજુ હું આગળ આવા વિડીયો લાવવાનો છું. અને પ્લસ મારી તૈયારી છે કે આની અંદર હું દરેક સબ્જેક્ટના તમને સારા સારા એમસીક્યુ આપું. હું જીસીઈઆરટી એનસીઈઆરટીમાંથી જ ક્વેશ્ચન કાઢવાનો છું અને એ ક્વેશ્ચન થોડા ટ્રીકી હશે, જેમ હસમુખ પટેલ સાહેબને એવું પૂછતા હતા, ટ્રીકી હશે. મતલબ મારી જે મોક ટેસ્ટ કે જે પ્રશ્નો હું આપીશ, ત્રીસ કે પચાસની મારી ગણતરી છે, તો ત્રીસ કે પચાસની અંદર હું પ્રશ્નો એવા રાખીશ કે દસેક જેટલા ઇઝી સરળતાથી ક્રેક થઈ શકશે, પછી વીસ એક જેટલા તમારે એવા હશે, દસ જેટલા એવા હશે કે તમને થોડું વિચારતા કરશે અને દસ જેવા એવા હશે કે તમને વધારે એફર્ટ નાખવા પડશે સોલ્વ કરવા માટે. તો આ રીતના પેપર સ્ટાઇલની અંદર હું તમને એમસીક્યુ આપવાનો પ્રયત્ન કરીશ. આથી તમે આને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, અને હું ટેલિગ્રામ ચેનલની લિંક નાખું છું, તે પણ તમે ત્યાં જોઈન કરી શકો છો. Thank you વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોમાં મળીએ આપણે.